નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, એમાં તમારું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 30/1/2025, વાર ગુરુવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. નવો સર્વેનો વીડિયો હજુ ઘણા બધા સબસ્ક્રાઇબર મિત્રોએ નથી જોયો, તો આ વીડિયો પૂરો થશે એના પાછળ જે 30 સેકન્ડ હશે એમાં તમને એ વીડિયો જોવા મળી જશે. એના ઉપર ક્લિક કરજો, એ વીડિયો જોઈ લેજો. તમારા માટે એમાં ઘણી બધી ઉપયોગી માહિતી રહેલી છે. અને સૌથી મોટા મોટા પાક એટલે કે જીરું, ધાણા, મગફળી, તલ, લસણ, આ બધા પાકોના ભાવ તમને આવનારા દિવસોમાં કેવા જોવા મળશે, અત્યારે પરિસ્થિતિ કેવી છે, કઈ પરિસ્થિતિઓમાં ખેડૂતોને નીકળી જવું જોઈએ, એ બધી માહિતી તમને એ વિડીયોમાં મળી જશે. તો હવે આગળ વધીએ અને જાણી લઈએ કે આજે બધા માર્કેટિંગ યાર્ડોમાં ભાવની પરિસ્થિતિ કેવી રહેલી છે. શરૂઆત આપણે કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 594 રૂપિયાથી ઊંચો ભાવ 616 રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો 1100થી 1521 રૂપિયા, રાયડો 800થી 1070, ચોળી આજે 1350થી 2515 રૂપિયા, મેથી 980થી 1060, એરંડો 1180થી 1225 રૂપિયા, કાળા તલ 4000થી 5800, સોયાબીન 760થી 805, પીળા ચણા 1050થી 1160 રૂપિયા, સફેદ ચણા 1400થી 2150. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો 120 રૂપિયાથી 405 રૂપિયા, લસણ 1000થી 1850, અડદ આજે 1000થી 1590, ધાણા 1100થી 1570 રૂપિયા, ધાણી આજે 1168થી 1470, તલ 1700થી 2200, ઝીણી મગફળી 900થી 1180, જાડી મગફળી 880થી 1098, કપાસ આજે 1325થી 1470 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે રાજકોટની અંદર તો 3950 રૂપિયાથી 4141 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 590થી 622, ચણા 980થી 1175, તુવેર આજે 1200થી 1547, અડદ 1070થી 1530 રૂપિયા, કાળા તલ 2300થી 2300, સોયાબીન 750થી 818, તલ આજે 1600થી 2400, જાડી મગફળી 800થી 1028, ઝીણી મગફળી 820થી 1003. જીરાની જો વાત કરીએ જૂનાગઢની અંદર આજે તો 3850 રૂપિયાથી 4000 રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો 1100થી 1209, લસણ આજે 500થી 1685, રાયડો 925થી 1060 રૂપિયા, અજમો 2200થી 4490, ધાણા 1051થી 1451, સોયાબીન 700થી 775, જાડી મગફળી 800થી 1025 રૂપિયા, ઝીણી મગફળી 850થી 1080, કપાસ આજે 1150થી 1485. જીરાની જો વાત કરીએ આજે જામનગરની અંદર તો 3850 રૂપિયાથી 4065 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 546થી 642, ડુંગળી 121થી 431, તુવેર આજે 1111થી 1431 રૂપિયા, સોયાબીન 681થી 806, એરંડો 1076થી 1271, અડદ 1001થી 1651, ચણા આજે 1000થી 1201, વાલ 601થી 1176, મેથી 771થી 1051. લસણની વાત કરીએ ગોંડલમાં તો 491થી 1451 રૂપિયા. એ જ રીતે આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1051થી 1826 રૂપિયા, તલ 1501થી 2351, ચોળી 601થી 2151, ઝીણી મગફળી 701થી 1101, જાડી મગફળી 601થી 1131, રાયડો 911થી 911, ધાણા 900થી 1581, ધાણી 1000થી 1671, કપાસ 1201થી 1461. જીરાની જો વાત કરીએ ગોંડલની અંદર તો 3331 રૂપિયાથી 4151 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ. અત્યારે તમને અહીંયા જે વિડીયોઝ દેખાય છે એમાંથી એક વિડીયો છે પશુપાલનને લગતો, જે આપણે ખેડૂતભાઈ આપણું મેઇન ચેનલ છે એના ઉપર મૂકેલો છે અને આજે એ વિડીયો ઉપર 50,000 કરતાં પણ વધારે વ્યૂઝ આવી ગયા છે અને ઘણી બધી સારી કોમેન્ટો આવી રહી છે કે ભાઈ આ વિડીયો અમારા માટે બહુ ઉપયોગી સાબિત થયો છે. તો તમે પણ જઈ અને વિડીયો જોઈ લ્યો, નીચે કોમેન્ટ પણ જરૂરથી કરી દેજો કે એવા વિડીયો તમારે હવે ભવિષ્યમાં જોવા છે કે કેમ. અને અહીંયા બીજો જે સર્વેનો વિડીયો દેખાય છે જેમાં આપણે ધાણા, જીરું, મગફળી, તલ અને લસણ આ પાકોની વાત કરી છે, તો એના ઉપર ક્લિક કરી અને એ વિડીયો પણ જોઈ લેજો, જેમાં તમને આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની માહિતી મળી જશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.